ધૂળેટીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે બજારો વિવિધ વેરાયટીની પિચકારીઓથી ઉભરાયું છે. પિચકારીની સાથે વિવિધ રંગોનું પણ આગમન થઈ ગયું છે. જો કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પિચકારીઓ તથા રંગોના ભાવમાં વધારો થયો છે.
Pichkari જોઈને નાના બાળકો કિલ્લોલ કરી ઉઠતા હોય છે, ત્યારે દર વર્ષે પિચકારીમાં વિવિધ ડિઝાઇન્સ અને કાર્ટૂન કેરેક્ટર ધ્યાનમાં રાખીને વિવિધ વેરાયટીઓ બજારમાં આવતી હોય છે. જેમાં આ વખતે પણ ડોરેમોન, છોટા ભીમ અને એંગ્રી બર્ડની Pichkari બાળકોની લોકપ્રિય Pichkari છે. બજારમાં પંદર રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીની Pichkari મળે છે. તો આ વખતે ગુલાલવાળો સ્પ્રે પણ માર્કેટમાં આવ્યો છે, જેને હર્બલ ગુલાલ કહેવાય છે.
મેજોરિટી ઇન્ડિયન પિચકારીઓ બધી બંધ થવા લાગી છે, બધી ચાઇનાથી જ પિચકારીઓ આવે છે અને મેજોરિટી એ જ ચાલે છે, કારણ કે એની અંદર કેરેક્ટર વાઇઝ ને એવી રીતના આવે છે, એટલે ચાઇનીઝ Pichkari વધારે ચાલે છે. અને સ્પેશિયલી આ વખતે બલૂન્સ નવા આવ્યા છે, that are magic balloons, અને જે નળમાં ફિટ કરી અને એક સાથે તમે ચાલીસ એક બલૂન એક સાથે ફૂલાવી શકો એવી આઈટમ નવી આવી છે.
અને ગુલાલની વાત કરીએ તો આ સ્પ્રે ગુલાલ.
ગુલાલમાં જે પહેલાં જે દેશી ગુલાલ ચાલતા હતા એ હવે નથી ચાલતા. અત્યારે પેલા આરા લોટના ગુલાલ બનાવેલા આવે છે એ અને હર્બલ ગુલાલ આવે છે એ સૌથી વધારે ચાલે છે.
છેલ્લા કેટલાક વર્ષોથી બાળકો ફુગ્ગાની ખરીદી કરી રંગબેરંગી પાણીના ફુગ્ગા તૈયાર કરે છે. તો આ વખતે બજારમાં ચાઇના મેજિક બલૂન અને ટોય કિંગ પણ આવ્યા છે, જેમાં મેજિક બલૂનમાં એક સાથે પાંત્રીસ જેટલા ફુગ્ગામાં પાણી ભરી શકાય છે, જેની કિંમત સો રૂપિયા છે. હાલ ધીમે ધીમે બજારમાં Pichkari અને રંગની ખરીદીમાં ઘરાકી વધી રહી છે. જોકે ગત વર્ષ કરતા આ વખતે દરેક ચીજોના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન નીતિન બગડા સાથે મોનિકા અહીર, GSTV, Ahmedabad.